પ્રજનન શું છે? લિંગી પ્રજનન વિશે, જેમાં કેમ લિંગી પ્રજનન કરવું જરૂરી છે, શેના માટે જરૂરી છે, એના વિશે આપણે જોઈએ સૌ પ્રથમ. અને લિંગી પ્રજનન એટલે શું એની વ્યાખ્યા. તો લિંગી પ્રજનન કોને કહેશું? કે પ્રજનનની એ પદ્ધતિ કે જેમાં બે સજીવ, એક નર અને એક માદા. અગાઉ આપણે જોયું હતું, આપણે એવું કહેતા હતા એકલ સજીવ કહેતા હતા, જેમાં એક સિંગલ સજીવ હતો અને એની અંદરથી નવી સંતતિ પેદા થતી, એટલે આપણે એને અલિંગી કહેતા હતા. અહીંયા લિંગી પ્રજનનમાં બે સજીવ હશે, જેમાંનો એક નર હશે અને એક માદા ની ભાગીદારી થઈ અને નવી સંતતિ ઉત્પન્ન કરે છે, તેને આપણે શું કહીએ છીએ? લિંગી પ્રજનન. બરોબર? લિંગી પ્રજનન મતલબ કે બે સજીવ છે, નર અને માદા, એમના ભાગીદારીથી નવી સંતતિ ઉત્પન્ન થાય છે. ઓકે, શા માટે લિંગી પ્રજનન જરૂરી છે? તો અગાઉ આપણે જોયું હતું ડીએનએની પ્રતિકૃતિ વિશે, બીજા નંબરનો પ્રશ્ન જોયો હતો, બરોબર? એ પ્રશ્ન એના જેવો છે અહીંયા. તો શું થાય છે? તો કે લિંગી પ્રજનન દરમિયાન એક પિતૃકોષમાંથી બે બાળકોષનું નિર્માણ થાય છે, બરોબર? અને એ વખતે શું બને છે? ડીએનએની પ્રતિકૃતિ થાય છે, મતલબ એની છાપ અથવા એની કોપીઝ બને છે. અગાઉ પેલો ફોટો રહ્યો જો સાઈડમાં, કોષ વિભાજન થાય છે કે નહીં? કોષ વિભાજન મેં તમને ત્યારે જ કીધું હતું કે જ્યારે કોષનું વિભાજન થાય ત્યારે કોષ કેન્દ્રમાં રહેલા રંગસૂત્રોનું વિભાજન થાય, રંગસૂત્રો વિભાજિત થાય તો રંગસૂત્રમાં રહેલા ડીએનએ પણ વિભાજિત થતા હોય છે, બરોબર? તો એ ડીએનએની પ્રતિકૃતિ થાય છે ને એ વખતે કીધું હતું કે એ પ્રક્રિયા કઈ હતી? જૈવ રાસાયણિક. કઈ કઈ પ્રક્રિયા હતી? જૈવ રાસાયણિક પ્રક્રિયા હતી. અને જૈવ રાસાયણિક પ્રક્રિયા રહી એ સંપૂર્ણપણે વિશ્વસનીય હતી નહીં, એટલે એની અંદર શું ઉત્પન્ન થતી? ત્રુટિ આવતી. એમાં શું આવતી? ત્રુટિ. એ ત્રુટિ, ખામીઓ આવતી. એ ત્રુટિ ઉદ્ભવવાના કારણે શું થતા? તો કે જે નવા ડીએનએ ઉત્પન્ન થયા છે એમાં કંઈક અલગ લક્ષણો આવ્યા, એટલે કે ભિન્નતા ઉત્પન્ન થઈ. શું ઉત્પન્ન થઈ એમાં? ભિન્નતા, બરોબર? એ ભિન્નતા ઉત્પન્ન થઈ એટલે કે એની અંદર જે ત્રુટિના કારણે એની અંદર ભિન્નતા ઉત્પન્ન થાય છે, અને ભિન્નતાના કારણે જ આપણે કહી શકીએ કે પિતૃ કરતાં સંતતિ થોડોક અલગ લક્ષણમાં હોય છે. દેખાવમાં, સ્વભાવમાં એના લક્ષણો કેવા હોય છે? અલગ હોય છે. એ અલગ હોવાનું કારણ શું? તો કે જે પણ જૈવ રાસાયણિક પ્રક્રિયા થાય છે આ ડીએનએ પ્રતિકૃતિ વખતે એ સંપૂર્ણપણે વિશ્વસનીય નથી હોતી, એટલે એમાં ઉદ્ભવે છે શું? ત્રુટિ. ત્રુટિ ઉદ્ભવવાના કારણે શું બને છે? ભિન્નતા. એ જે નવો ડીએનએ બન્યો એ નવો ડીએનએ કંઈક અલગ લક્ષણ સાથે આવે છે, બરોબર? એના રંગસૂત્રોમાં ને બધામાં ફેરફાર થાય છે. અહીં જોવા મળતી ભિન્નતા એ જાતિના અસ્તિત્વને જાળવી રાખવામાં મદદરૂપ થાય છે. કેમ? કેમ કે અત્યારે હાલ જો આ રીતની ભિન્નતા ના હોત તો આપણે બધા એક જેવા દેખાતા હોત. જો ભિન્નતા હોત નહીં તો આપણે બધા કેવા દેખાતા હોત? એક જેવા, સેમ ટુ સેમ બધા કોષો હોત. કેમ કે આપણા બધાના પૂર્વજો તો એક જ છે ને, આપણે દરેક સજીવના પૂર્વજોની વાત કરીએ, એકલા મનુષ્યની વાત નથી કરતો હું. મનુષ્યના પૂર્વજોની પણ એના પૂર્વજો આગળ જશો ને, એ મનુષ્ય કે જાનવર, કૂતરું, બિલાડું જે પણ લેશો બધાના પૂર્વજો એક જ છે. એક કોષી સજીવ જે આપણે કહીએ શરૂઆતના હતા એ, બરોબર. પણ એ કરોડો વર્ષો પહેલાંની પેઢીઓની વાત કરી છે કે જ્યારે સજીવની ઉત્પત્તિ થઈ એ વખતે. પણ એ પછી ભિન્નતાઓ ઉત્પન્ન થઈ, એ ભિન્નતાઓના કારણે જ એ અલગ અલગ સજીવો બન્યા, એમના લક્ષણો અલગ અલગ બન્યા અને એમાંના આપણે એક મનુષ્ય બન્યા. અને એ હોવું જરૂરી છે, એ આપણા જાતિને અસ્તિત્વને ટકાવી રાખે છે, ન કે બધા જ એક જેવા હોત, બરોબર. તો એક ઢોલુભાઈ છે ને ઢોલુભાઈના છોકરા છે બબલુ, ત્રણ ચાર છોકરા છે ને ત્રણ ચાર છોકરા એક જેવા જ દેખાય છે. એ ઢોલુભાઈ એમ કે બબલુ અહીંયા છે, તાર તો ચારે ચાર બબલુ ભેગા આવે,
સાહેબ, નાના મોટા હોય ને, એક મોટો એક નાનો હોય.
પણ નામ બબલુ કીધું હોય ને.
નામ ભલે બબલું કીધું, ખબર પડે ને આ આ
હવે ચાર જણા રમતા હોય, બધાના નામ એક જેવા હોય, અલગ. હવે મોઢા એક જેવા દેખાય, નામ શું અલગ પાડવા, એ માથાકૂટ કરવી. એ વખતે અલગ અલગ નામ ના પડે. ધારો કે હું ચારે ચારના નામ બબલુ પાડી દીધા છે એમને, બબલુ જ, એટલે બબલુ કે એટલે ચારે ચાર બબલુ દોડીને આવે, બરોબર. કામ હોય બબલુનું એકનું, હોય બીજા ત્રણ ભેગા આવે, એટલે પછી શું કરવું પડે, પછી નંબર પાડવો પડે, બબલુ એક, બબલુ બે, બબલુ ત્રણ, બબલુ ચાર.
કપડા એક જેવા ના પહેરે.
હે ના, પણ એમ શું કે કે લાલ ટી શર્ટ વાળા બબલુ તું આવે.
સાહેબ, એક તો મોટો હોય ને.
હા, એટલે આ હું તમને એમ કહું છું, સમસ્યા શું થાય નહીં, આપણે સમાધાન લેવું નથી.
એક તો મોટો હોય, એક
સમસ્યા શું થાય? ઢોલું ભાઈએ બીડી લેવા મોકલ્યો બબલુ એકને, બરોબર. પણ એવો એ વખતે નંબર આપેલા નતા, અને પેલો બબલુ બે કે ત્રણ બાર રમતો હતો, તે બચારાને દેવા માંડ્યા, ટીપવા માંડ્યા. એટલે ચાંદનો બીડી લેવા મોકલ્યો છે, જતો તમ નથી તું. પણ કે પપ્પા એ તો હું નથી, એ તો બબલુ નંબર એક છે, હું તો ત્રણ છું. એટલે આવી બધી પ્રોબ્લેમ થાય થાય જુડવા તૂડવા, એના પછી એ શું કહેવાય, ચાર ચાર હોય એ રીતે એક જેવો ઓછું કરો કહો, એમ વાત છે. ઓકે, શક્યતાઓ છે. તો એ ભિન્નતા થઈ એટલે ખબર પડી કે બબલુ, ડબલું, ડબલું, ટીબલું એ બધું અલગ અલગ નામ પાડ્યા, અલગ અલગ દેખાતા હતા એના કારણે, બરોબર. તો અહીંયા ભિન્નતા છે જે જાતિને અસ્તિત્વને ટકાવી રાખવા માટે પણ મદદરૂપ થાય છે. આ ભિન્નતાઓને લીધે કોષીય સંરચના સાથે તાલમેલ કે કાર્ય કરવાની ક્ષમતા જાળવી રાખતા નથી અમુક સજીવ. કેમ કે આપણે એ વખતે એ પણ જોયું હતું કે ઘણી ભિન્નતાઓ અથવા ઘણી બધી ભિન્નતાઓ એટલી ઝડપી અને તીવ્ર હોય છે કે જેને નવા બાળકો સહન કરી શકતા નથી. આથી તે શું થાય છે? મૃત્યુ પામે છે, બરોબર. અને લિંગી પ્રજનન બે ભિન્ન સજીવોમાંથી મેળવેલ ડીએનએને સુયોજિત કરવાની પણ પ્રક્રિયા છે અથવા એનો સમાવેશ થાય છે. લિંગી પ્રજનન મતલબ શું છે? તો કે બે અલગ અલગ ડીએનએ છે એને ભેગા કરવાનું કામ પડે છે, કેમ કે બે સજીવનો ઉપયોગ થાય છે અને બે અલગ અલગ સજીવના ડીએનએ પણ કેવા હોય છે? અલગ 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 ડીએનએ ભેગા થઈ અને એક નવો ડીએનએ બનાવવામાં આવે છે, એટલે કે સુયોજિત કરવાનું પણ કામ કરે છે. આમાંનો એક પ્રશ્ન પૂછાય છે કે ભાઈ કોષ વિભાજનમાં અર્ધીકરણની ક્રિયા એટલે શું? આવો અલગથી પૂછે. તમને કોઈ બુકમાં મળ્યો? બુકમાં જોજો, બીજા નંબરનો ફકરો છે, પેજ નંબર કયું છે, સાઈડમાં ફેરવો, ઉપરથી બીજા નંબરનો.
છે ને? ઓકે, એકસો વીસ પેજ નંબર છે. હા, તો એના એ જે બીજા નંબરનો ફકરો છે ત્યાં તમને આપણે આ મળી રહેશે. પૂછી લે એક માર્ક્સની અંદર કે ભાઈ કોષ વિભાજનની અર્ધીકરણની ક્રિયા એટલે શું? આપણા શરીરમાં બે પ્રકારના કોષો હોય. એક વૃદ્ધિ કોષો આપણા જે દર્શાવતા હોય અથવા શરીરના કોષો હોય પેશીઓના, અને બીજા છે પ્રજનન કોષો. એક બિન પ્રજનન કોષો અને બીજા છે પ્રજનન કોષો. બે પ્રકારના કોષો હોય. પ્રજનન કોષો એ પ્રજનન પદ્ધતિમાં કામ કરતા હોય છે અને બીજા કોષો એ બિન પ્રજનન કોષો જે પ્રજનનમાં કામ કરતા નથી. પ્રજનન કોષો કયા કયા હશે? મનુષ્યની અંદર કહીએ તો રંગસૂત્રોની પ્રજનન કોષોની વાત કરીએ, જેમ કે મનુષ્યમાં કહીએ તો નરમાં કહીએ તો શુક્રકોષની વાત કરીએ, બરોબર? અને માદામાં કહીએ તો અંડકોષ. આ પ્રજનન કોષ કહેવાય, કેમ કે પ્રજનનની અંદર આ બધા કાર્ય કરતા હોય છે. આના સિવાયના બાકીના બધા જ કોષોને શું કહીએ છીએ આપણે? બિન પ્રજનન કોષ કહીએ છીએ, બરોબર? તો બિન પ્રજનન કોષની તુલનામાં જે પ્રજનન કોષો હોય છે એમની રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય છે. ક્યારે? કોષ વિભાજન થાય ત્યારે. આ જે કોષ વિભાજન દેખાય છે તમને, એ કોષ વિભાજનની પ્રક્રિયા થાય ત્યારે બીજા બિન પ્રજનન કોષો રહ્યા ને એ આપણને ખબર છે ભાઈ રંગસૂત્રો કેટલા હોય, કેટલી જોડ હોય છે, અને રંગસૂત્રો કેટલા કહેવાય ટોટલ? રંગસૂત્રો છેતાલીસ. બીજા બધા જ કોષોનું વિભાજન થતું હશે ને પ્રજનન કોષ સિવાયનું, તો એ છેતાલીસ છેતાલીસ મળતા હશે. પણ પ્રજનન કોષોની વાત કરીએ, શુક્રકોષ ને જે અંડકોષ એની વાત કરીએ, તો એમના જ્યારે કોષ વિભાજન થતા હોય ને ત્યારે તેવી તેવી થઈ જાય છે. આને કહેવાય અર્ધીકરણ. પ્રજનન કોષો અડધા અડધા થઈ જાય છે. કોષ વિભાજનની ક્રિયામાં જે પ્રજનન કોષો છે એમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી થઈ જાય છે? અડધી અડધી થઈ જાય છે, બરોબર? એટલે ત્રેવીસ ત્રેવીસ થઈ જાય. સાથે સાથે ડીએનએની માત્રા પણ કેટલી થઈ જાય? અડધી. કોષ વિભાજનમાં ડીએનએ અડધા અડધા થતા જ હોય છે, બરોબર? તો આખી આ પ્રોસેસ થાય છે એમાં રંગસૂત્રો અને ડીએનએની જે માત્રા અડધી થઈ જાય છે ને કોષ વિભાજનમાં, એને જ કહેવાય છે અર્ધીકરણની ક્રિયા. એને શું કહેવાય? અર્ધીકરણ. સાદી ભાષામાં કહીએ અર્ધીકરણ એટલે અડધું કરવું. કોણ અડધું કરવાનું છે? તો કે રંગસૂત્રો, પ્રજનન કોષોના રંગસૂત્રો અને ડીએનએના, એને બંનેના શું કરવાના છે? અડધું કરવાનું છે, બરોબર? એ ક્રિયાને શું કહીએ છીએ આપણે? અર્ધીકરણની ક્રિયા. હવે થાય શું કે ધારો કે આ ત્રેવીસ છે એ ફિમેલ માટે ગયા અને બીજા ત્રેવીસ ગયા એ મેલ માટે, અને આ બંને પછી જોડાઈ અને એક જ્યારે નવી સંતતિ પેદા કરશે ત્યારે એના અંદર કેટલા હશે ટોટલ? ત્રેવીસ ત્રેવીસ છેતાલીસ. કેમ કે નવા કોષમાં તો છેતાલીસ હોવા જોઈએ ને. આવું થાય છે જ્યારે કોષ વિભાજન થાય ત્યારે જે પ્રજનન કોષો હોય છે એ પ્રજનન કોષોની અંદર એમનું વિભાજન થાય ત્યારે અડધા થઈ જાય છે, ત્રેવીસ ત્રેવીસ થઈ જાય. અને એના પછી નવી સંતતિ પેદા થાય એ કેટલા થઈ જાય ટોટલ? એમાં એક સંપૂર્ણ છેતાલીસ મળે છે. આ પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? અર્ધીકરણની પ્રક્રિયા. હવે જે પ્રજનન કોષોની વાત કરી એ પ્રજનન કોષો વિશે જોઈએ કે શુક્રકોષ અને અંડકોષ એટલે શું. અહીંયા મેં આકૃતિ એક સિમ્પલ ગ્રાફિક બતાવી છે, બરોબર? ઓરિજિનલ નથી પણ એ ગ્રાફિક છે. તો નર જન્યુ કોષ અને માદા જન્યુ કોષ કોને કહેવાય? જન્યુ કોષ મતલબ કે જે પ્રજનનમાં ભાગ લેતા હોય એવા કોષો, ઓકે, જેમાંનો એક છે નરજન્યુ કોષ અને બીજો કયો છે? માદાજન્યુ કોષ. તો પ્રજનન કોષો પણ વિશિષ્ટતા પ્રાપ્ત કરે છે. એક પ્રજનન કોષ તુલનાત્મક રીતે મોટો હોય છે, તેમજ તેમાં ખોરાકનું પૂરતા પ્રમાણમાં સંચય થાય છે, મતલબ સંગ્રહ થાય છે. એક પ્રજનન કોષ એવો હોય છે કે જે આકારમાં કદમાં કેવો હોય છે? મોટો હોય છે, અને એની અંદર કોનો સંગ્રહ થાય છે? ખોરાકનો. ટૂંકો પ્રશ્ન પૂછી લે, બરોબર? અને બીજો પ્રજનન કોષ છે એ પહેલા પ્રજનન કોષની તુલનામાં કેવો હોય છે? નાનો હોય છે, અને તેમજ તે વધારે કેવો હોય છે? પ્રચલનશીલ. પ્રચલનશીલ મતલબ કે પ્રચલન કરતો હોય, હલનચલન કરતો હોય, ગતિ કરતો હોય છે, બરોબર? જો આ બે પ્રકારના પ્રજનન કોષો છે. એક પ્રજનન કોષ કદમાં મોટો છે અને એની અંદર કોનો સંગ્રહ થાય છે? ખોરાકનો. બીજો પ્રજનન કોષ કદમાં નાનો છે અને કેવો હોય છે? પ્રચલનશીલ, મુવમેન્ટ કરી શકે એવો. પેલો મુવમેન્ટ કરતો નથી, આ મુવમેન્ટ કરી શકે એવો. તો જે પ્રચલનશીલ જે પ્રજનન કોષ છે એ છે નરજન્યુ કોષ. એ શું છે? નરજન્યુ કોષ. અને અહીંયા ઉદાહરણ તરીકે કહીએ તો એ છે શુક્રકોષ છે. એ શું છે? શુક્રકોષ છે. આ છે એ શુક્રકોષ, બરોબર? આ રીતની રચના હોય શુક્રકોષની, એક પૂંછડી જેવી રચના હોય. એ પૂંછડી એનું કામ કરે છે એ પ્રવાહી માધ્યમમાં પ્રચલન કરાવવાનું. એ પ્રચલન કરાવવાનું કામ એ પૂંછડી કરી શકે છે. જેમ માછલીમાં એના પક્ષો હોય કે ને, મીન પક્ષો, જે એને આગળ ધકેલવાનું કામ કરે છે, એ પૂંછડી પણ એ જ કામ કરે છે, એને પ્રચલન કરાવવા માટે, હલનચલન કરાવવા માટે. ઓકે, તો જે પ્રચલન કરી શકે છે નાના, જે કદમાં નાના કોષ છે એ છે નરજન્યુ કોષ, જેને આપણે શું કહીએ છીએ? શુક્રકોષ મનુષ્યની અંદર, બરોબર? અને પ્રજનન કોષમાં જે ખોરાકનો સંગ્રહ કરે છે, મતલબ મોટા, જે મોટા કોષ હતા એ, બરોબર, જેને આપણે શું કહીએ છીએ? માદાજન્યુ કોષ. બંને અલગ અલગ ખબર પડી કે નહીં? નરજન્યુ કોષ કોણ છે, એ કેવા દેખાય છે અને શું કામ કરે છે, અને માદાજન્યુ કોષ કોણ છે, એ કેવા દેખાય છે અને શું કામ કરે છે? તો કે માદાજન્યુ કોષ જે છે એ કદમાં મોટા હોય છે અને એને ખોરાકનું સંગ્રહ કરે છે. જ્યારે જે નરજન્યુ કોષ હોય છે એ કદમાં પહેલાં કરતાં નાના હોય છે આકારમાં, સોરી, અને એ શું કરે છે? પ્રચલન કરે છે, હલનચલન કરે છે. જો આ કયા છે? આ છે અંડકોષ. કયા છે? અંડકોષ, બરોબર? આપણે મનુષ્યની વાત કરીએ તો અહીંયા મેં આકૃતિ બતાવી છે આ રીતની. આ છે શુક્રકોષ અને આ છે અંડકોષ, બરોબર? મનુષ્યમાં આ પુરુષમાં હોય, સોરી નરમાં હોય છે, અને આ છે માદાની અંદર હોય છે, સ્ત્રીમાં. અહીંયા આ જે ફલિતાંડ છે એ બતાવે છે કે કઈ રીતની ફલિતાંડની ક્રિયા થાય જ્યારે આ શુક્રકોષ આ અંડકોષની અંદર ફલિત થતો હોય એની પ્રક્રિયા બતાવેલી છે, બરોબર? તો આ રીતે આપણે બે અલગ અલગ પ્રકારના જન્યુકોષ વિશે સમજી શકીએ, નરજન્યુકોષ અને માદાજન્યુકોષ. ઓકે, આ વાત હતી લિંગી પ્રજનનની. અહીંયા હજુ લિંગી પ્રજનન આ તો ખાલી મેં સમજાવવા માટે મનુષ્યનું દર્શાવેલું છે, પણ હજુ પહેલાં આપણે જોઈશું વનસ્પતિની અંદર.
એના પહેલાં આપણે શું જોયું? પહેલાં વનસ્પતિ, પછી આવશે મનુષ્યની અંદર, બરોબર? તો સૌપ્રથમ જોઈએ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન કઈ રીતનું થાય છે. તો આ સપુષ્પી વનસ્પતિ હશે એની અંદર લિંગી પ્રજનન કઈ, એમાં પણ લિંગી પ્રજનન થાય છે ભાઈ, વનસ્પતિઓમાં પણ લિંગી પ્રજનન થાય છે, બે અલગ અલગ કોષો હોય છે, બરોબર, એમાં પણ થતું હોય છે. સપુષ્પી વનસ્પતિની વાત કરીએ તો આકૃતિમાં એક આવૃત બીજધારી પુષ્પ, કયું પુષ્પ દેખાય તમને? જાસૂદનું પુષ્પ છે, બરોબર. નીચે બીજો એક ફોટો પણ દર્શાવ્યો છે અલગથી. ઓકે, તો આવૃત બીજધારી પુષ્પના ભાગ જેવા કે વજ્રપત્ર, દલપત્ર, આ બધા તમે અગાઉ નવમા ધોરણમાં ભણેલા છો. પુકેસર, પુકેસરમાં કોણ કોણ આવે? તો કે પરાગાશય આવે, પુકેસર તંતુ આવે. ત્યાં આકૃતિ દેખાય તમને? એ આકૃતિમાં અલગ લખેલા છે, નામ નિર્દેશ કરેલા છે. ઓકે, એ જ પ્રમાણે સ્ત્રી કેસર એટલે કે પરાગાસન, પરાગનલિકા અને અંડાશય એ આવેલા છે. સ્ત્રી કેસર અને પુકેસર અલગ અલગ ભાગ છે, સમજજો. સ્ત્રી પુકેસર કોણ કોણ છે? પેલી બાજુ લખ્યા જો, પરાગાશય અને પુકેસર તંતુઓ. અને આની આકૃતિમાં જોવું હોય આની અંદર આ ફોટામાં તો જે યલો કલરના દેખાય તમને, યલો કલરના બીજ દેવા દેખાય છે કે નહીં, એ પરાગાશય છે અને તંતુ એના ઉપર હોય, બરોબર. સ્ત્રી કેસરની અંદર કોણ આવે? તો કે જે સેન્ટરમાં છે મોટી રચના એ, એમાં ઉપરનો ભાગ છે એને કહેવાય પરાગાસન. આ ઉપરવાળો દેખાય છે એ પરાગાસન છે. આ પરાગ નલિકા છે અથવા પરાગવાહિની કહેવાય. અને છેલ્લે નીચે જે એક ગોળા જેવી રચના હોય છે એને કહેવાય છે અંડાશય. ઓકે, તો આ સ્ત્રી કેસર અને પુકેસર છે. વજ્રપત્ર, દલપત્ર, આ ગ્રીનવાળો ભાગ જેને પકડી રાખે છે પુષ્પને એ વજ્રપત્ર છે. આ જે પત્તા જેને કહીએ એને આપણે શું કહીએ છીએ? દલપત્ર કહેવામાં આવે છે. તો આ એના નામ નિર્દેશ છે, આ એના વિશે સમજાવ્યું છે, બરોબર. તો જ્યારે પુષ્પમાં પુકેસર અથવા સ્ત્રીકેસરમાંથી એક જ જનનાંગ હોય, એટલે કે જનન ક્રિયામાં ભાગ લીધો એક જ અંગ હોય, યા તો સ્ત્રીકેસર હોય યા તો પુકેસર હોય, તો એવા પુષ્પને એકલિંગી પુષ્પ કહેવામાં આવે છે. વ્યાખ્યા પૂછાય, એકલિંગી અને દ્વિલિંગી એટલે શું, બરોબર. તો જે પુષ્પની અંદર પુકેસર અથવા સ્ત્રીકેસરમાંથી કોઈ પણ એક જ જનનાંગ જનનાંગ હાજર હોય તો એવા પુષ્પને આપણે શું કહીએ છીએ? એકલિંગી પુષ્પ. ઉદાહરણ તરીકે પપૈયું અને તરબૂચ. પપૈયા અને તરબૂચના પુષ્પ કે કેવા હોય છે? એકલિંગી હોય છે. કેવા હોય છે? એકલિંગી. જ્યારે પુષ્પમાં પુકેસર અથવા સ્ત્રીકેસર બંને, અથવા તો શબ્દ નહીં પણ પુકેસર અને સ્ત્રીકેસર બંને, પુકેસર અને સ્ત્રીકેસર બંને જનનાંગ હાજર હોય તો તેવા પુષ્પને ઉભયલિંગી અથવા દ્વિલિંગી કહીએ છીએ. વ્યાખ્યા યાદ રહેશે, એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ. એના ઉદાહરણ પણ યાદ રાખજો, ખાસ ઉદાહરણ ખાસ પૂછાય કે પપૈયું અને તરબૂચ છે એ એકલિંગી પુષ્પ હોય આના, પપૈયું અને તરબૂચના જે હોય. અને જાસૂદ અને રાઈના જે પુષ્પ હોય છે એ કેવા હોય છે? ઉભયલિંગી અથવા દ્વિલિંગી. ઓકે, તો અહીંયા દર્શાવ્યું છે એ જાસૂદ છે. આ જે આકૃતિ જે બતાવી છે એ કોની છે? જાસૂદની. મતલબ કયું છે આ? દ્વિલિંગી. કયું છે? દ્વિલિંગી. પુકેસર નર જનનાંગ છે, મતલબ કે જેમ આપણા મનુષ્યમાં પુરુષમાં જે જનનાંગ જે આપણે કહીએ, બરોબર, એ એ પ્રમાણે પુષ્પની અંદર બંને હાજર હશે. જેમાં જે પુકેસરવાળો ભાગ દર્શાવે છે આ પરાગાશય અને પુકેસર તંતુ, આ જે ભાગ છે એ નર જનનાંગ છે. અને આમના જે આ ત્રણ ભાગ જે દર્શાયા આ છે માદા જનનાંગ. સમજ્યા? ઓકે, તો પુકેસર નર જનનાંગ છે જેના દ્વારા પરાગરજનું નિર્માણ થાય છે. એક એવો રજ કે જેનું નિર્માણ થશે, બરોબર, પુકેસર દ્વારા. પુકેસર દ્વારા શું થશે? એક પરાગરજનું નિર્માણ થાય છે મનુષ્યની અંદર, જે જેને આપણે કહીએ શુક્રકોષ. એમ વનસ્પતિ અથવા પુષ્પની અંદર એક રજ છે, પરાગરજનું નિર્માણ થશે, જે સામાન્ય રીતે પીળા રંગનું હોય છે. દેખાય છે? આ પરાગરજ છે. આ શું છે? પરાગરજ છે. હવે તમે જોયું હશે કે તમે જ્યારે પુષ્પના પુકેસરવાળા ભાગને સ્પર્શ કરો છો ત્યારે તમારા હાથમાં પીળા રંગનો પાવડર લાગે છે. આ પીળો રંગ જે એના ઉપર હોય છે ને એ રહે છે, જે પરાગરજ છે. શું છે? પરાગરજ છે. અને સ્ત્રી કેસર પુષ્પના કે કેન્દ્રસ્થ ભાગમાં આવેલું હોય છે. આ જે સોરી સ્ત્રી કેસર જે દર્શાવ્યું છે એ પુષ્પના કયા ભાગમાં આવેલું છે? કેન્દ્રસ્થ, મતલબ આ વચ્ચેવાળો ભાગ દેખાય છે, આની અંદર આ સેન્ટરવાળો ભાગ છે, એને આપણે શું કહીએ છીએ? સ્ત્રી કેસર કહીએ છીએ. ઓકે, અને જે પુષ્પનું માદા જનનાંગ છે, તો એ અગાઉ આપણે કીધું એ પ્રમાણે આ જે બતાવ્યા એ નર છે અને આ જે બતાવ્યા છે એ માદા જનનાંગ, જે ત્રણ ભાગથી બનેલું છે. ત્રણ કયો કયો? તો જે ઉપરનો ભાગ છે જેને આપણે પરાગાસન કહેશું. આસન, પરાગ આસન, આસન મતલબ કે જે આ પરાગ રજ ઉત્પન્ન થઈ ને એ રજ અહીંયા બેસશે. આસન એટલે બેસવું કહેવાય ને, તો પરાગ બેસવાનું પરાગાસન એ ત્યાં બેસશે અને પરાગાસન બેસે એની અંદર, બરોબર, પરાગરજ પરાગાસન ઉપર બેસે. એટલે ત્રણ ભાગ કયા કયા કીધા આપણે? તો કે પરાગાસન, એ પરાગાસનમાં પરાગરજ બેસશે, બેસીને પછી જશે કોના મારફતે? પરાગવાહિની મારફતે. ક્યાં જશે? તો કે અંડાશયમાં. સમજ્યા આખી વસ્તુ શું થયું? તો કે જે પુકેસર છે એ પુકેસરમાંથી પરાગરજ ક્યાં બેસશે? પરાગાસન ઉપર. પરાગાસનમાંથી પરાગ નલિકા મારફતે ક્યાં પહોંચશે? કે અહીંયા હશે, એનું શું હશે? અંડાશય. એ ત્યાં સુધી પરાગરજ પહોંચે છે, બરોબર. જે ત્રણ ભાગમાં ભાગથી બનેલું હોય છે. અગ્રભાગ જેને કહીએ છીએ પરાગાસન, ઉપરવાળો ભાગ. મધ્ય ભાગ જેને કહીએ છીએ લાંબી નલિકા છે, જેને કહીએ છીએ પરાગ નલિકા. અને જે છેલ્લે નીચે ફૂલેલો ભાગ છે એને આપણે શું કહીએ છીએ? અંડાશય. આ ત્રણ ભાગ આવેલા છે સ્ત્રી જનનાંગની અંદર. ઓકે, હવે વાત કરીએ કઈ રીતે એનું ફલિતાંડ થતું હોય છે એના વિશે, મતલબ પરાગનયનની ક્રિયા. કઈ ક્રિયા? પરાગનયનની. જો મેં બધા જ પ્રશ્નો બને ત્યાં સુધી એની અંદરથી અલગ અલગ તારીફ કર્યા છે કઈ કઈ રીતની પ્રક્રિયા થતી હોય છે. પ્રશ્ન આખો તમારા બુકમાં જેમ આપ્યો છે એમ જ છે આખો પ્રશ્ન, ખાલી લખવામાં અલગ અલગ લખ્યા છે, કઈ રીતે ટૂંકા પ્રશ્નો અલગ અલગ બને છે એ દર્શાયા છે, એના ભાગ અલગ અલગ દર્શાયા છે, બરોબર.
પછી એમાં જે પરાગનયનની પ્રક્રિયા થાય છે એના વિશે જોઈએ. પરાગનયન એટલે શું? તો કે પરાગરજને પુકેસરમાંથી પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને શું કહેવાય છે? પરાગનયન કહેવામાં આવે છે. પરાગરજને પુકેસરમાંથી ક્યાં જવાની? પરાગાસન, મતલબ સ્ત્રી કેસર તરફ જવાની જે ક્રિયા છે, બરોબર, સ્થળાંતર થવાની ક્રિયા, એને આપણે શું કહીએ છીએ? પરાગનયન કહીએ છીએ. તમને એમ થાય કે સાહેબ કઈ રીતે જતું હશે આ? એના આગળ પગ તો હોય નહીં, બરોબર? હવા દ્વારા જઈ શકે છે, પ્રાણીઓ પક્ષીઓ દ્વારા જઈ શકે છે, આ અમુક મધમાખીને એના દ્વારા જઈ શકે, બરોબર? એ ત્યાંથી લઈને ત્યાં મૂકી દે, આ રીતની પ્રોસેસ થતી હોય. જો પરાગરજનો આ સ્થળાંતર તે જ પુષ્પના, મતલબ કે આપણે એક જાસૂદનું પુષ્પ લીધું, એ જ જાસૂદ જાસૂદના પુષ્પમાંથી પરાગરજ એ જ જાસૂદના પુષ્પમાં પરાગાસન ઉપર બેસે, મતલબ પુષ્પ એક જ છે, સમજ્યા કે નહીં તમે? બીજું કોઈ પુષ્પ નથી, એક જ પુષ્પનું પરાગરજ એ જ પુષ્પના પરાગાસન ઉપર બેસે અથવા સ્થળાંતર થાય, બરોબર? જો પરાગરજ આ સ્થળાંતર તે જ પુષ્પના પરાગાસન પર થાય તો તેને સ્વપરાગનયન કહેવામાં આવે. એકને એક પુષ્પ ઉપર પરાગનયન થયું હોય તો એને સ્વપરાગનયન. પણ એક પુષ્પનું પરાગરજ બીજા પુષ્પ પર સ્થળાંતરિત થાય છે, મતલબ બીજા પુષ્પના પરાગાસન ઉપર, એક પુષ્પમાંથી ક્યાં જાય? બીજા કોઈ મધમાખી હોય ત્યાં બેઠી હોય ત્યાંથી પરાગરજ લે અને ત્યાંથી જઈને બીજા કોઈ પુષ્પ ઉપર બેસે, સમજી ગયા કે નહીં તમે વસ્તુ? તો એ બીજા પુષ્પ ઉપર જીવ કહેવાય, તેને પરાગનયન સોરી પરપરાગનયન કહેવામાં આવે. શું કહેવામાં આવે છે ને? પરપરાગનયન. તો પરાગનયનના બે પ્રકાર છે, કયા કયા? તો એક છે સ્વપરાગનયન, મતલબ કે એકને એક પુષ્પ ઉપર પરાગ પરાગરજનું સ્થળાંતર થતું હોય, અને બીજું છે પરપરાગનયન, એટલે કે એક પુષ્પનો પરાગરજ એ બીજા પુષ્પના પરાગાસન ઉપર જઈને બેસે છે. એ ગમે તે રીતે થાય. આ સ્થળાંતરણ હવા દ્વારા થાય, પાણી દ્વારા થાય અને પ્રાણીઓ કીટકો દ્વારા થઈ શકે છે. આ રીતે પરાગનયન થાય. પૂછી છે કે પરાગનયન એટલે શું, પરાગનયનના પ્રકાર અને પરાગનયન કોના દ્વારા થાય છે, તો એ આટલું ત્રણ વસ્તુ આની અંદર લખાય. ખબર પડી ગઈ? ઓકે. પછી વાત કરીએ પરાગરજ યોગ્ય પરાગાસન પર પ્રસ્થાપિત થયા બાદ નરજન્યુ કે પુજન્યુને અંડાશયમાં આવેલા માદાજન્યુ કોષ સુધી પહોંચવું જરૂરી હોય છે. એક વખત પરાગરજ રહ્યો એ પરાગાસન ઉપર બેસી જાય યોગ્ય, પછી એને ક્યાં પહોંચાડવાનો હોય છે? તો કે જે અંડાશય સુધી પહોંચાડવાનો છે, બરોબર? તેના માટે પરાગરજમાંથી એક નલિકાનો વિકાસ થાય છે. આ પ્રશ્ન આપણે ભણ્યા હતા અગાઉ, રસાયણાનું વર્તન, યાદ છે કે નહીં? અહીંયા એ નલિકા શરૂઆતમાં હોતી નથી. આ પરાગાસન જે પરાગરજ છે અહીંયા બેસે પરાગાસન ઉપર, અને આ છે પરાગ નલિકા. શરૂઆતમાં એ સંપૂર્ણ રીતે વિકસિત થયેલી હોતી નથી, પરંતુ જ્યારે પરાગરજ બેસે છે પછી આ અંડાશયની અંદર એવા રસાયણો ઉત્પન્ન થશે અને એ રસાયણોના કારણે અહીંયા જે નલિકા શરૂઆતમાં ટૂંકી હતી ને એ રસાયણો પ્રત્યે આવર્તન દર્શાવશે અને વૃદ્ધિ કરશે. ક્યાં સુધી? છેક અંડાશય સુધી. સમજ્યા આખી વસ્તુ? આકૃતિ દોરવાની થશે હો આ રહી.
આકૃતિ યાદ રાખજો, આ દોરવાનું થશે. ઓકે, તો એ પરાગ નલિકાનું જે વૃદ્ધિ થાય છે અંડાશય સુધી, એટલે આ પરાગરજ જે હશે ને એ હવે આ પરાગ નલિકા મારફતે છે ક્યાં પહોંચશે? અંડાશય સુધી પહોંચે છે, બરોબર? તો તેના માટે પરાગરજમાંથી એક નલિકાનો વિકાસ થાય છે અને તે નલિકા પરાગવાહિનીમાંથી થઈ અને અંડક કે બીજાંડ સુધી પહોંચે છે, ને જેને આપણે શું કહીએ છીએ? પરાગ નલિકા. અને એ પરાગ નલિકા વૃદ્ધિ પામે છે એ આપણે અગાઉ જોયું હતું, આવર્તનો વિશે જ્યારે જોયું હતું, એ ભૂ ભૂ આવર્તન જોયું હતું કે વનસ્પતિ વૃદ્ધિ કઈ રીતે કરતી હોય છે, બરોબર? કે જમીનમાં ગુરુત્વાકર્ષણના કારણે આવર્તન થતું હતું, પાણીના કારણે આવર્તન થતું હતું, રસાયણના કારણે. એમાં આ ઉદાહરણ કીધું હતું, મેં તમને કીધું કે આઠમા ચેપ્ટરમાં, સોરી સાતમા ચેપ્ટરમાં આવતું હતું, બરોબર? એ આપણે અત્યારે હાલ જોયું કે વૃદ્ધિ એના કારણે થાય છે, રસાયણના કારણે. હવે ફલન પછી યુગ્મનજમાં જે જોડું બન્યું છે, બરોબર, એ નરનું માદાનું જે જોડું બન્યું છે એની વાત કરીએ, અનેક વિભાજન થાય છે. અહીંયા જોડાયા પછી આમના કોષોનું શું થવા માંડે? વિભાજન થાય છે અને અંડકમાં ભ્રૂણ વિકાસ પામે છે. ભ્રૂણ મતલબ અહીંયા વનસ્પતિની વાત કરી છે તો વનસ્પતિનું ભ્રૂણ કહેવાય, જે બીજનું અથવા ફૂલની વાત કરી છે, બરોબર? એની બીજ મતલબ જે ફળ બનતું એની એ ભ્રૂણ વિકાસ પામે છે. અંડક કે બીજાંડમાંથી એક સખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં પરિવર્તિત થાય છે. એની અંદરથી પછી એક સખત આવરણ બનશે, જે શું બને છે? બીજ. શું બને છે? બીજ. એ ભ્રૂણ એ જે બીજ બને છે શરૂઆતમાં, બરોબર? અને અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈ અને પછી ફળમાં પરિણમે છે. અને પછી ત્યાંથી તમે જુઓ, કોઈ પણ ફળ અથવા કોઈ પણ વસ્તુ ઉગતી હોય છે ને, પહેલાં પુષ્પ હોય, એ પુષ્પ ધીમે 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 તૂટી પહેલાં એની અંદર એના કેન્દ્ર ભાગમાં જે અંડાશય હોય છે ને ત્યાં એનો વૃદ્ધિ થતી હોય અને પુષ્પ પછી તૂટી ગયું અને ત્યાં વૃદ્ધિ થઈને એક નવું એક ફ્રૂટ અથવા કોઈ બી એક ફળ આવી ગયું હોય, એ રીતની જ વૃદ્ધિ હશે. અથવા શાકભાજીઓ કોઈ પણ, આપણે વેલાવાળી વનસ્પતિ લો, કાકડી લ્યો કે તરબૂચ લ્યો, કોઈ પણ વસ્તુ, એમાં એવું હોય ફૂલ દેખાતા હોય છે ને તમને, શરૂઆતમાં ફૂલ દેખાય પણ ધીમે ધીમે ત્યાંથી જ આ આ આ રીતનો ભાગ વિકાસ પામે છે અને એ વિકાસ પામે પછી એ ત્યાંથી જ કાકડી અથવા તરબૂચ એ ઉગતું હોય છે એ ફૂલવાળા ભાગની અંદર, બરોબર? તો એ ભ્રૂણ હોય છે શરૂઆતમાં અને પછી ઝડપથી વિકાસ પામે છે, પરિપક્વ થાય છે અને પછી ફળમાં પરિણમે છે. આ સમયગાળા દરમિયાન વજ્રપત્ર, દલપત્રો, પુકેસર, પરાગવાહિની તેમજ પરાગાસન સામાન્ય રીતે કરમાઈ જઈ અને ખરી પડે છે. આ રીતની પ્રોસેસ. પછી બાકીના કોઈની જરૂર હોતી નથી, કેમ કે ભ્રૂણનો વિકાસ થઈ ગયો છે એની અંદર, એ નવું ફળ અથવા નવું જે જે પણ વેજીટેબલ છે એ ઉત્પન્ન થયું છે, બરોબર? તો એ એ ખરી પડતા હોય છે. બીજમાં ભાવિ વનસ્પતિ અથવા ભ્રૂણ હોય છે. જે પણ બીજ હોય છે, બીજમાં શું હોય છે? કેમ કે કોઈ પણ ધારો કે ફ્રૂટની વાત કરીએ તો ફ્રૂટની અંદર બીજ હોય ને, બીજ તો હશે જ ને એની અંદર, તો એ બીજ શું કામ કરે છે? એને તમે ફરીથી ઉપયોગ કરી શકો છો, ઉગાડી શકો છો કે નહીં? એ નવું એવો ને એવું નવી પ્રજાતિ આપણે ઉગાડી શકીએ. દાખલા તરીકે તરબૂચ ઉગ્યું તો તરબૂચના બીજ હશે અંદર, અને તરબૂચના બીજને પછી તમે વાવો તો પાછું નવું એક તરબૂચનો વેલો ઉગે છે કે નહીં? તો બસ અહીંયા તમને એમ કીધું છે કે બીજમાં ભાવિ વનસ્પતિ છે, જે ભવિષ્યમાં ફરીથી તમે એને ઉગાડી શકો છો, અથવા તો ભ્રૂણ હોય છે.
જે સાનુકૂળ પરિસ્થિતિઓમાં નવા છોડમાં વિકાસ પામે છે, જેને અંકુરણની ઘટના કહે છે. પૂછી શકે અંકુરણ એટલે શું અથવા અંકુરણની ઘટના એટલે શું? તો કે જે બીજ ઉગ્યું અહીંયા તમને જે મળ્યું, ભ્રૂણ ભ્રૂણ વિકાસ પામ્યો, એ ફળ મળ્યું, એની અંદર બીજ હોય જ, કોઈ પણ ફળ જુઓ હોય છે કે નહીં? તો જે બીજ હોય છે એ બીજ પોતે શું છે? એક ભ્રૂણ છે અથવા ભાવિ વનસ્પતિ છે. એ સાનુકૂળ પરિસ્થિતિમાં નવો છોડ બને છે, એને આપણે શું કહીએ છીએ? અંકુરણ. આ પદ્ધતિને આપણે શું કહીએ છીએ? અંકુરણની ઘટના કહેવામાં આવે છે. તો આ વાત હતી વનસ્પતિની અંદર કઈ રીતે લિંગી પ્રજનન થાય છે. એ વનસ્પતિમાં જે આ લિંગી પ્રજનન દર્શાવ્યું છે એ લિંગી પ્રજનનની તમારે આ ઉદાહરણો યાદ રાખવાના થશે, એ પ્રકાર યાદ રાખવાના થશે, કોની અંદર આ લિંગી પ્રજનન થાય છે અને કોનામાં એક લિંગી મતલબ કે એક જ લિંગ હાજર હોય છે, નર જનનાંગ અથવા સ્ત્રીકેસર અથવા પુંકેસર, બરોબર? એ કોણ હોય છે એના ઉદાહરણ યાદ રાખજો. જેમ કે પુંકેસર અને સ્ત્રીકેસરમાંથી કોઈ પણ એક જનનાંગ હાજર હોય એવું કોણ છે? તો કે પપૈયું અને તરબૂચ. પછી જેમાં બંને અંગો હાજર હોય છે એ કોણ છે? તો કે જાસૂદ અને રાઈ. જે બુકમાં આપે છે એ પ્રમાણે ઉદાહરણ આપણે યાદ રાખશું. ઓકે, તો આટલી વસ્તુ એની અંદર લખવાની થશે. આ વાત હતી વનસ્પતિની અંદર કઈ રીતે લિંગી પ્રજનન થાય છે એની વાત કરી. ઓકે, હવે આના પછી આપણે જોઈશું પ્રાણીઓની અંદર, એટલે કે મનુષ્યની અંદર. નેક્સ્ટ ક્લાસમાં જોઈશું.